નમસ્તે બાળકો, આજે આપણે સરસ મજાનું જોડકણું શીખીશું. બે બાવા જાતાં તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચાળા પાડતી તી, ઈ ચકલી કેવી, ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા, ચા બને એવા, ઈ ચા કેવી, મહેમાન પીવે એવી, ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા, ઈ પૈસા કેવા, સાડી લેવાય એવા, ઈ સાડી કેવી, મમ્મી પહેરે એવી, ઈ મમ્મી કેવી, ધોકો મારે એવી, ઈ ધોકો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો, આકાશમાં ઉડે એવું, ઈ આકાશ કેવું, વરસાદ આપે એવું, ઈ વરસાદ કેવો, ગારો કરે એવો, ઈ ગારો કેવો, ભાભા પડે એવો, ઈ ભાભા કેવા, ચોકલેટ આપે એવા, ઈ ચોકલેટ કેવી, છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા, મસ્તી કરે એવા.